હા, રોવા નો દે કા.
હા
આ તો રેતો જ નતો. પછી કેહુડાનું પાણી તગારું કરીને એમાં બેહાડી દીધો ને બધું કામકાજ કર્યું. અને હવે આપણે આ તડકો છે તો આ નળ આવ્યા હતા ને વૈયા ગયા છે નળ. તો હવે આપણે આ જે આ લાઈન પાથરી છે એ બધી હકેલ લેવી. હવે લાઈન હકેલતા હતા કા અમારે ભાણિયા ભાઈ આવ્યા છે મેં કો સુપર વાળા. જો તમારા વિના બગીચો હાવ કોરો રહ્યો, મેં પાયો જ નહીં બા. હા, જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો બપોર પછીના ચાર પાંચ વાગી ગયા છે ને અત્યારે આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. કેમ કે આજ તો ઘરે નથી, અમારે બાની ગયા છે, સુખ પર ગયા છે, અમારે બેન છે ત્યાં ત્યાં ગયા છે, નયન ગયો છે એના ફઈના ઘરે. તો સવારમાં નળ ને એવું આવ્યું હતું, સાંજે તે મોટર ચાલુ કરીને પાણી ભર્યું કે સવારમાં નળ હતા ને આવી ગયા. તો જો હજી આ બધી લાઈન હતા ને બધી એમણામ પડી છે. નળ આવ્યા હતા એટલે આખા ફળિયામાં એમણામ છે, કેમ કે આ બાજુ હતન છે ઝાડવા, ત્યાં હતન પાવાના હોય બધી બાજુ. અને અમારે હર્ષિલાસ બહુ ફંદ કરતો હતો, એક વાર નળ આવ્યા, કપડાં ધોવા, પાણી ભરવું, અને અમારે બાય નતા નકર તો એ રમાડે જ તે. પછી જો અહીં સરસ મજાનું કેહુડાનું પાણી કરીને આમાં બેહારી દીધો તગારામાં. પછી રમવા માંડ્યો કે આપણે ફટાફટ બધું કામકાજ કરી નાખ્યું, નવરા થઈ ગયા કા હર્ષિલ. અને હવે જો આ બાજુ બેહારી દીધો છે રમવા કા રમેશ અત્યારે હવે કા હવે મીંડો છે અત્યારે રમવા. અને અમારે રોશની ને નયન ને કોઈ નથી આજ તો, હાવ આમ ઘર છે ને ખાલી ખાલી જ લાગે છે હાવ. રોશની ગઈ છે એના મામાના ઘરે અને નયન ગયો છે એના ફઈના ઘરે, તો ઈ તો આવતા રહેશે સાંજે, હજી તો આવ્યા નથી, પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે, હજી કઈ આવ્યા નથી. તો હું ને હર્ષિલ બે જ છેવી એકલા આવે કા હર્ષિલ? હર્ષિલ મને રમાડે ને હું હર્ષિલને રમાડું એવું થાય છે કા. તો જો અમારે એને હર્ષિલના મોટા ભાઈ ઓલા ઘરેથી આવી ગયા છે, એ કે કાકી એકલા છે તો હાલો ઘડીક હર્ષિલને રમાડવા જા. નહીં કૃપાલ?
હા, આજ તો શું અમાર બા આઈ ગયા છે અમારા ભાઈના ઘરે, તો ઘરે કોઈ છે જ નહીં. નયન નહીં ગયો છે બા હારે, અને દીદુ તો એના મામાના ઘરે ગઈ છે. તો કાકી એકલા હતા જ, મેં કીધું લે હર્ષિલ રોતો હશે, મેં કીધું રમાડવા જાવી.
હા, અત્યારે હવે તડકો મોળો પડી ગયો એટલે નહીં
હા, તે હર્ષિલભાઈ જો જોઈ રહ્યા છે ભાઈ ક્યારે તેડે. હા તેડો, હા
ઈ કેર નો ઉતાવળો થતો, ઠેઠ જાપે હતો ને તેર નો.
હા, એને કોક તેડવા વાળું હોવું જોઈએ એટલે એને મજા આવી જાય. જો અમારે તેડો એટલે જો
હા, બા હોય ને રોજ તેડીને રમાડતા હોય એટલે.
હા, બા હોય એટલે એ તો દરરોજ રમાડે એને. એટલે બા તો હમ આજ તો કોઈ હતું જ નહીં હાસવા વાળું.
અને આજ હાવ એકલો પડી ગયો.
બા અમારે તો આમ હાથમાં ને હાથમાં રાખે.
હા, રોવા ન દે કા.
હા.
આ તો રેતો જ નતો. પછી કેહુડાનું પાણી તગારું કરીને એમાં બેહાડી દીધો ને બધું કામકાજ કર્યું. અને હવે આપણે આ તડકો છે તો આ નળ આવ્યા હતા ને વૈયા ગયા છે નળ. તો હવે આપણે આ જે આ લાઈન પાથરી છે એ બધી હકેલી લેવી હવે. તો આપણે જો લાયન હતન હકેલી નાખી છે અને ટાંકા પાસે સાંયે મેકી દીધી છે, તડકાની તપે નહીં એટલે. તો હાલો આપણે એક કામ તો થઈ ગયું. હવે આપણે જો લાયન હકેલતા હતા કા અમારે ભાણિયા ભાઈ આવ્યા છે મેકવા સુપર વાળા. જો
એ કોણ આવ્યું?
આ હા, નયન કોણ આવ્યું મેકવા? એ ભાઈ આવ્યો હે?
હે,
અમારે જો ભાણિયા ભાઈ આવી ગયા છે મેકવા. અને બા ક્યાં વહી ગયા? ઈ તો જો આવીને તરત ઢોર પાસે વયા ગયા. જો અમારે બા બાની જો આવી ગયા છે સુપરથી ને અમારે ભાણિયા ભાઈ આવ્યા છે મેકવા. અને નયન તો જો ના, તું હું ક્યાં રમતો તો? આ કપડા જો તારા. હે નયન, ભાઈ મેકવા આવ્યો. ભાઈએ જો હર્ષિલને તેડી લીધો છે. હા હા હા, ફોન
આવી.
મામા ફૂઈના જો ભેગા થઈ ગયા છે
હા,
ભાઈ બધા.
ટાંકી આટલી બધી ખાલી છે ને ભરી નથી ટાંકી.
હમ એમાં ઢોર નો પાયા હોય બા. જો અમારે બાને એમ કે હું નથી એટલે કોઈ જો પાણી નો હરખું ભરે નહીં બા.
મેં કીધું ટાંકી એમાં ખાલી છે એટલે.
ના ના, એ હમણે ઢોર પાયા હતા ને ત્યારે ખાલી થઈ, નકર ભરી જ હતી. તમારા વિના બગીચો હાવ કોરો રહ્યો, મેં પાયો જ નહીં બા.
હા,
હા, હું ઠેક
એ પડાય નહીં.
બપોર સુધી નળ આવ્યા હતા. આપણે બધો બગીચો સરસ મજાનો પાઈ દીધો. હાંજે મોટર ચાલુ કરી હતી તો હાંજે બધું પાઈ તો દીધું જ હતું.
હું લઈને આવ્યો?
બપોર સુધી નળ આવ્યા, કપડાં ધોઈ નાખ્યા મસ્તીના બધા અને ઝાડવાય બધાય પી ગયા, એવું બધું કર્યું.
ખાવાનું છે?
કા તું વયો ગયો ને પછી નળ આવ્યા હતા હો નયન.
યા પતડો કહેતો ને અમે વચકાને બેઠા થઈ.
ઈ શું છે આમ કરતો? શું છે હે?
પતડો કહેતો નળ દેવાના.
નથી આયા.
નળ હવારમાં આવ્યા. તારા હાથમાં શું છે? પતંગિયું આમ કરતા
જેલી છે જેલી.
ગાવાની.
ખાવાનું છે, જેલી લાવ્યો એમને.
કે આઈડી બાને એવું.
હવારમાં આવ્યું તું.
આમ દેખાડ ગોળા આમ ઝાલીને.
પતંગિયું દેખાય, વેરાઈ જાય છે, જો તોડી નાખ્યું છે એને.
એ અવાજ આવે. વેરી નાખવાનું.
તો અમારે આવ્યા છે ભાણિયાભાઈ, તો આપણે સરસ મજાનું શરબત મીંડા છે બનાવવા. અને આજ અમારે નવીન પ્રકારનું શરબત બનાવવાનું છે, બિલ્લાનું બનાવવાનું છે ને. તો આ છે બિલ્લા, જે ઓલું શું કહેવાય, બિલ્લીપત્ર હોય, શિવજીનું મંદિર હોય ત્યાં હોય, તો આ એનું ફળ છે. અને બધા એમ કહેતા હોય આ ઉનાળાનું શરબત બનાવીને પીવી તો લૂ ન લાગે. તો અમારે નયનભાઈ લાવ્યા છે એના ફઈના ઘીરેથી બિલ્લા, તો આપણે ભાણિયાભાઈને બિલ્લા વાળું શરબત બનાવીને પાઈ દઈશું. કા ભાંગવું પડશે ને, કડક બહુ હોય હો. આને લુખું હતન ખવાય, મને ભાવે લુખું, પણ આપણે શરબતમાં નાખવાનું છે. તો જો સરસ મજાનું આને હજી ક્રશ કરવું પડે, પછી અંદર નાખી દેવાનું હોય, ખાંડ ઓગળી જાય પછી
માય બો પાવી કેવો એમ.
બહુ ભાવે ને. તો હાલો આપણે હવે બનાવી નાખશું શરબત. અમારે જો ભાણિયાભાઈ વિયાઈ ગયા છે અમારે બાની એને મેકીન, અને આપણે આવતા રહ્યા છે હાઠિયું ભાંગવા. તો જો અહીંયા તો ખેરા વિનાની હાઠિયું છે, તો અત્યારે હજી પડામાં કાંઈ વાવેતર નથી થયું, એટલે કેડિયું પડે તો વાંધો નહીં, પછી કપાને એવું ઉગી જાય પછી કેડિયું ન પડે. એટલે અત્યારે જો અહીંયા હાઠિયું ભાંગવા આપણે આવી ગયા છીએ, તો થોડીક હાઠિયું ભાંગીને લઈ જઈશું અને પછી ઘરે જઈને હવે પછી રાંધવાનું ટાણું થઈ જશે. એટલે હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.